જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે વાંચેલી ખૂબ સરસ નાની વાર્તા કે નાની વાત. એક વખત એક રાજા છે, એમને રાતે સપનું આવે છે અને સપનામાં એના બધા જ દાંત પડી જાય છે, ફક્ત એક આગળનો દાંત જ બચે છે. રાજા સવારે ઉઠે છે અને કુતૂહલ થાય છે કે આવું સપનું આવવા પાછળનું કારણ શું? એટલે પોતે રાજ્યસભા બોલાવે છે અને રાજ્યસભાની અંદર જાહેરાત કરે છે કે આજે રાતે મને આવું સપનું આવ્યું છે કે મારા દરેક દાંત છે મોઢાના, એ બધા દાંત પડી જાય છે, ફક્ત આગળનો એક દાંત બચે છે. તો આવું સપનું શું સૂચવે છે, આના સંકેતો શું છે? એટલે રાજ્યસભાનો જે રાજાનો એક વિદ્વાન માણસ છે, વિદ્વાન માણસ રાજા પાસે આવી અને કહે છે કે મહારાજ, આપને જે સપનું આવ્યું છે એ સપનોનો સંકેત છે, એ સૂચવે છે કે આપના પરિવારના દરેક સભ્યોના મૃત્યુ થશે, આપ એક જ જીવિત રહેશો. રાજાને આ વાત સાંભળીને ખૂબ જ ગુસ્સો આવે છે અને રાજા છે એ વિદ્વાન માણસને જેલમાં ધકેલી દેવાની આજ્ઞા આપે છે. બીજે દિવસે એક નવલોહિયો યુવાન છે એ રાજ કચેરીમાં આવે છે અને રાજાને કહે છે કે મહારાજ, આપને જે કાલે સપનું આવ્યું હતું એ સપનાનો ભાવાર્થ હું આપને કહેવા આવ્યો છું. એટલે રાજા કહે છે કે બોલો, એ સપનાનો ભાવાર્થ શું થાય છે? ત્યારે એ યુવાન છે એ રાજાને કહે છે કે મહારાજ, એ સપનાનો મતલબ એ થાય છે કે આપ શતાયુ બનશો, આપનું જીવન, આપનું આયુષ્ય 100 વર્ષનું હશે અને 100 વર્ષ સુધી આપ આ રાજ્ય સત્તા ઉપર રાજ કરશો. સાથે જ આપના પરિવારમાં સૌથી લાંબુ આયુષ્ય મેળવનાર આપ છો અને આપના પરિવારમાં સૌથી લાંબુ આયુષ્ય આપ જીવશો. અમારા અહોભાગ્ય છે કે અમને 100 વર્ષ સુધી તમારી સત્તામાં જીવવાનો મોકો મળશે. આમ કહી અને પેલો યુવાન છે એ પોતાની વાત પૂરી કરે છે. રાજા છે એ ખુશ થઈ જાય છે અને એને સોના મહોરોની ઇનામ આપી અને એને વિદાય કરે છે. પેલો યુવાન છે એ કારાગૃહમાં, જેલમાં બંધ પેલા વિદ્વાન માણસ પાસેથી પસાર થાય છે અને ત્યારે વિદ્વાન માણસના કાનમાં કહે છે કે વિદ્વાન, હું એક નાનું બાળક કેવો તમારી આગળ, પણ જે વાત તમે જ કહી છે એ જ વાત મેં પણ કહી છે, પણ એ કહેવામાં સૂર બીજો હતો, કહેવાનો મતલબ એક જ હતો, પણ કહેવાની રીત બીજી હતી. મિત્રો, આપણા જીવનમાં પણ કંઈક આવું જ હોય છે. ઘણી વખત ઘણી ઘટનાઓ, ઘણી વાતોમાં આપણે સાચા હોઈએ છીએ, પણ આપણી કહેવાની રીત ખોટી હોવાથી સામેવાળા વ્યક્તિને એ વાતનું દુઃખ લાગે છે કે ખોટું લાગે છે અને સંબંધોમાં અડચણ આવે છે. માટે જ કહેવાય છે ને કે આપણે બોલતા તો શીખી ગયા છે, કઈ રીતે બોલવું એ શીખવાની જરૂર છે. જય શ્રી કૃષ્ણ.